શહેર નગર પાસે મડેશ્વર મહાદેવના મંદિરે શિવરાત્રીનો મેળો ભરાયો. મહાશિવરાત્રીના દિવસે મડેશ્વર મહાદેવનું શિવલિંગ એક ચોખાના દાણા જેટલું વધે છે. મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે શહેરા નગર પાસે મડેશ્વર મહાદેવના મંદિરે હજારો ભાવિક ભક્તો દર્શન કર્યા હતા ને પંચમહાલ જિલ્લાના શિવ મંદિરો બમ બમ ભોલેના નારા સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. મરડેશ્વર મહાદેવના મંદિરે શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ખૂબ મોટો મેળો ભરાય છે, જ્યાં હજારો લોકો મહાદેવના દર્શને અને મેળામાં લાભ લે છે. શહેરા નગર પાસે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ મરડેશ્વર મહાદેવ મંદિરની મહત્તા મરણેશ્વર શિવલિંગ દર વર્ષે શિવરાત્રીની રાત્રે એક ચોખાના દાણા જેટલું વધે છે. મહાશિવરાત્રીના દિવસે રાત્રે 12 કલાકે મહાઆરતી પણ થાય છે અને હજારો લોકો રાત્રે 12 વાગે મહાઆરતીમાં પણ આવે છે. મરડેશ્વર મહાદેવ મરડ નામની માટીમાંથી સ્વયંભૂ મહાદેવ છે, જે વિશ્વનું મોટામાં મોટું શિવલિંગ છે. શહેરા નગર પાસે મરડેશ્વર મહાદેવ મંદિર તરીકે વિશ્વમાં મોટામાં મોટું શિવલિંગ આવેલું છે. લોકો દૂર દૂરથી મહાદેવના મંદિરે મહાશિવરાત્રીના દિવસે દર્શન માટે આવે છે, દર્શનનો લાભ લે છે. પંચમહાલ જિલ્લાના દરેક તાલુકાઓમાંથી, મહીસાગર જિલ્લામાંથી, વડોદરા જિલ્લામાં છે, દાહોદ જિલ્લામાંથી, સુરત જિલ્લામાંથી, ખેડા જિલ્લામાં છે, સાબરકાંઠા જિલ્લામાંથી, અરવલ્લી જિલ્લામાંથી, આમ ભાવિક ભક્તો દૂર દૂરથી મહાદેવના મંદિરે નવરાત્રીના તથા શિવરાત્રી માટે દર્શને આવે છે. મહાદેવના મંદિરે મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને મેળો પણ ભરાતો હોય છે. શહેરા પોલીસ સ્ટેશનના પીઆઈ અંકુર ચૌધરી દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવે છે. મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે લોકો મહાદેવના દર્શન કરીને બમ બમ ભોલેના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠે છે. વિપુલ દરજી, પાટણ એક્સપ્રેસ, શહેર.
અને શિવરાત્રિના જય મહાદેવ. આપણે અત્યારે શહેરા તાલુકાના મરડેશ્વર મહાદેવ મંદિરે ઊભા છીએ અને અમે ગ્રુપ સાથે દર વર્ષે 7-8 વર્ષથી સુરતથી દર્શન કરવા આવીએ છીએ. અહીંયા એક પૌરાણિક શિવલિંગ છે, જે દર શિવરાત્રિ એક ચોખાવા વધે છે. એનું બહુ પૌરાણિક મહત્ત્વ છે અને એના દર્શન કરવાથી પરમ શાંતિ મળે છે, આનંદની અનુભૂતિ થાય છે. સ્વયંભૂ પ્રગટ એ શિવલિંગ છે અને ભક્તોની ભીડ પણ એટલી આવે છે. અમે પણ સુરતથી દર વર્ષે અહીંયા આવીએ છીએ. મારું નામ જોગાણી ભાવેશ છે. તો બધા ભક્તોને મારી નમ્ર વિનંતી છે, એકવાર અવશ્ય દર્શન કરવા પધારજો. જય મહાદેવ બધાને.
જય શ્રી મહાકાલ. અમે ગોધરા પંચમહાલથી આવ્યા છીએ શહેરા મઢેશ્વર મહાદેવના દર્શન કરવા માટે.
અચ્છા, મહાદેવનો મહિમા શું છે?
કોઈ હવે એ તો એમની ઉપર છે, આપણે તો ખાલી દર્શન કરવા એમના.
દર્શન માટે જ આવ્યા છો? ઠીક છે.